Surat ગ્રામ્ય જિલ્લા એલસીબી અને એસઓજી પેરોલ ફરલો સ્કોડને મળી મોટી સફળતા. rajsthan રાજ્યના કુચમાન સિટીમાં વેપારીઓ પાસેથી લોરેન્સ બિશ્નોઇ, રોહિત ગોદારા ગેંગ દ્વારા khandri માંગવા અંગેના અતિ ચર્ચાસ્પદ ગુનામાં સંડોવાયેલ શકમંદ ચાર ઇસમોને ઝડપી પાડ્યા. પકડાયેલા ચારેય આરોપીઓ રાજસ્થાનના કુચામન સિટીના વેપારીઓ પાસે khandri માંગતા હતા. વેપારીને વોટ્સઅપ કોલ અને વોટ્સઅપ વોઇસ મેસેજ મોકલી ખંડણીની માંગણી કરતા હતા. ચારેય આરોપીઓ વેપારીને ફોન કરીને લોરેન્સ બિશ્નોઇ, રોહિત ગોદારાના માણસો બોલીએ છે કહી રૂપિયા બે કરોડની khandri માંગી હતી. khandri નહીં આપે તો વેપારીને જાનથી મારી નાખવાની ધમકીઓ આપવામાં આવતી હતી. સમગ્ર ઘટનાને લઈને આરોપીઓ વિરુદ્ધ રાજસ્થાનના કુચામન પોલીસ મથકે ગુનો નોંધાયો હતો. rajsthan પોલીસે આરોપીઓને ગુજરાત થઈને મુંબઈ તરફ જતા હોવાની બાતમી મળી હતી, જે બાદ rajsthan પોલીસે ગુજરાત પોલીસને જાણ કરતા surat જિલ્લા પોલીસે વોચ ગોઠવી હતી. દરમિયાન કામરેજ ટોલનાકા નજીકથી પોલીસે વરના કારમાંથી ચાર આરોપીઓને દબોચી લીધા, જે બાદ surat પોલીસે સંકમન આરોપીઓ સફીક ખાન, સરફરાજ ખાન ઉર્ફે વિકી, શોએબ ખાન અને રહીમ ખાનની ધરપકડ કરી હતી. ધરપકડ બાદ surat ગ્રામ્ય પોલીસે rajsthan પોલીસને આરોપીનો કબજો સોંપ્યો. Bureau report, Daily India T V, Surat.